વડોદરામાં મોતના મજાલો ન જળવાતા હોબાળો મચ્યો છે કે જ્યાં વડોદરાની વાત છે, વડોદરામાં મોતનો મજાલો ન જળવાતા હોબાળો. ખાસવાડી સ્મશાનમાં લોકો અને કર્મચારી વચ્ચે બબાલ થઈ છે, જ્યાં મૃતદેહના અંતિમ સંસ્કાર માટે ત્રણ કલાક રાહ જોવી પડે છે, ત્યારે માત્ર ચાર ચિતાઓ હોવાથી લોકોને પડી રહી છે હાલાકી. જ્યાં પતરા પર લાકડા મૂકી કરવા પડતા હતા અંતિમ સંસ્કાર, ત્યારે મૃતકના પરિવાર પાસે પાંચસો રૂપિયાની માંગ પણ કરવામાં આવતી હતી તેવા આક્ષેપ પણ કરવામાં આવે છે. તો ફરી વડોદરા જે સંસ્કારી નગરી છે એની શર્મસાર કરતી એક કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં વડોદરામાં મોતનો મજાલો ન જળવાતા હોબાળો મચી ગયો છે. ખાસવાડી સ્મશાનમાં લોકો અને કર્મચારી વચ્ચે બબાલ થવાનો કિસ્સો બન્યો છે, જ્યાં મૃતદેહના અંતિમ સંસ્કાર માટે ત્રણ કલાક રાહ જોવી પડે છે. જ્યાં વ્યક્તિ મૃત્યુ પામે પછી પણ તેને રાહ જોવી પડે છે એવી ઘટના બની છે વડોદરાના સ્મશાન ઘાટમાં, કે જ્યાં અંતિમ સંસ્કાર માટે ત્રણ કલાક સુધી રાહ જોવી પડે છે, ત્યારે માત્ર ચાર ચિતાઓ હોવાથી લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. આટલું મોટું ahmedabad, આટલું મોટું જે વડોદરા શહેર છે, જેમાં માત્ર ચાર ચિતા હોવાથી લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે પતરા પર લાકડા મૂકીને અંતિમ સંસ્કાર કરવા પડે છે, જ્યાં મૃતકના પરિવાર પાસે પાંચસો રૂપિયાની માંગ પણ કરવાના આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે કે જ્યાં મૃતકના પરિવાર પાસે પાંચસો રૂપિયા માંગવામાં આવે છે તેવા આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે.
देखो, यहाँ पे पब्लिक आके खड़ी है, पब्लिक को बहुत तकलीफ है। यहाँ कॉरपोरेशन वाले चार खाटला इधर दिए हैं, चार खाटले में पूरा नहीं होता। उधर पहले जो था जूना, उधर चौदह खाटला था, उसमें पूरा नहीं होता था, तो ये चार खाटले में क्या पूरा होगा इन लोगों का। इसके बाद हम लोग ने दो खाटला एक्स्ट्रा उधर रखा हुआ है साइड में पब्लिक को सुविधा के लिए, तो भी उसमें पूरा नहीं होता है। पब्लिक जहाँ सुविधा पाती है वहाँ ही आती है, दूसरी जगह शमशान में जाती नहीं है भाई, ऐसा है। अभी कॉरपोरेशन वाले को तो इधर खाटला बढ़ाना चाहिए पब्लिक के लिए।
પહેલી વસ્તુ તો અહીંયા જે આ લોકોએ વૈકલ્પિક વ્યવસ્થા જે ઊભી કરી છે એ વડોદરાના મેયરશ્રી, સરકારશ્રી બધાને જ ખબર છે કે અહીંયા પૂરતી નથી, અને છતાં પણ નિંદ્રાધીન શાસન, અહીંયા કોઈ ધ્યાન આપવા તૈયાર નથી. આપ જોઈ શકો છો, અહીંયા વૈકલ્પિક વ્યવસ્થામાં છ ચિતા છે અને છ ચિતામાં હમણાં સાડા દસ દસ વાગ્યાથી સાડા બાર સુધીનો વેઇટિંગ ટાઈમ લાગ્યો અને વેઇટિંગ ટાઈમ પછી ત્રણ કલાક પછી ત્રણ કલાકમાં હમણાં તમે જોઈ રહ્યા છો પાછું વેઇટિંગ ચાલુ છે.
વડોદરા શહેરનું આ ખાસવાડી સ્મશાન સૌથી મોટામાં મોટું સ્મશાન. વડોદરા શહેરની જનતા સૌથી વધારે આ ખાસવાડી સ્મશાનમાં મૃતદેહ લઈને આવતા હોય છે. હાલમાં આ સ્મશાનનું નવીનીકરણ થઈ રહ્યું છે એટલે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચાર ચિતાઓ બનાવવામાં આવી છે, બે ચિતાઓ સંસ્થા દ્વારા બનાવવામાં આવી છે. પરંતુ જે રીતના મૃતદેહ અહીં આવી રહ્યા છે, ત્રણ ત્રણ કલાકના વેઇટિંગ બાદ મૃતદેહોને અંતિમ ક્રિયા કરવામાં આવી રહી છે.
अरे अभी हम एक घंटे से तो इधर वेट ही कर रहे हैं और उनको बोला कि हमको खाट दो, एक्स्ट्रा हो तो एक्स्ट्रा दो, वो देने राजी नहीं है और ऊपर से कहता है सात सौ रुपया चार्ज होगा।
वो पैसा लेके इन लोग करते क्या है?
કોઈ બી એક્ઝિસ્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોર્પોરેશન રિનોવેટ કરે તો જે ઓનગોઈંગ યુઝર્સ હોય એ ડ્યુરેશનમાં એમને વૈકલ્પિક વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં સારી રીતે મળે એ એન્શ્યોર કરવાની જરૂર છે. ખાસ કરીને ખાસવાડીનું સ્મશાન જ્યારે ચૌદ કરોડના ખર્ચે સીએસઆર ફંડમાંથી રીડેવલપ થઈ રહ્યું હોય તો ઓલ્ટરનેટિવ એરેન્જમેન્ટ કરી, પણ સાથે સાથે ત્યાં જે આવે છે ખૂબ દુઃખી લોકો આવે છે, એમના કોઈ સ્વજનની ડેડ બોડીને ત્યાં એ લોકો અંતિમ વિધિ કરવા આવતા હોય ત્યારે એ લોકો મેન્ટલી ખૂબ ડિસ્ટર્બડ હોય, એવા ટાઈમે ગંદકી હોય, ત્યાં શાંતિનું વાતાવરણ ના હોય, એ લોકોને પૂરતી સગવડો ના મળે તો દિલ વધારે દુભાય છે એ લોકોનું. અને આવા ટાઈમે ખાસ જરૂર છે કે કોર્પોરેશન ત્યાં પૂરતી સુવિધા આપે ને તમામ સુવિધા આપે તો એક સારી.